સરકારી કર્મચારીઓને રાજ્ય સરકારની ભેટ. સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો. મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4%નો વધારો. 4.45 લાખ કર્મચારીઓને મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. 4.63 લાખ પેન્શનર્સને મળશે મોંઘવારી ભથ્થાનો લાભ. મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં વધારાની રકમ 3 હપ્તામાં પગારની સાથે ચૂકવવામાં આવશે. 8 માસની તફાવત રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. સરકારી કર્મચારીઓને રાજ્ય સરકારની મોટી ભેટ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, કયા કર્મચારીઓને ફાયદો મળશે અને કઈ રીતે સરકાર આ રકમ ચૂકવશે કર્મચારીઓને?
જો પૂનમ, આ જે જાહેરાત મુખ્યમંત્રી કક્ષાએથી કરવામાં આવી છે તેની અંદર સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે, એનપીએસના કર્મચારીઓ 10% ફાળો આપવાનો રહેશે, જ્યારે રાજ્ય સરકાર 14% ફાળો આપશે. એનપીએસ એટલે ન્યૂ પેન્શન સ્કીમ, કે ગઈકાલે જ તે આ અંગે આંદોલનની જાહેરાત કરવામાં આવી હતી. અખિલ ભારતીય શૈક્ષિક સંઘ દ્વારા 6ઠ્ઠી તારીખે ચૂંટણી સ્વરૂપે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેની અંદર એક માંગણી આ પણ હતી કે સરકારી કર્મચારીઓના ન્યૂ પેન્શન સ્કીમ હેઠળ 10% કપાય છે અને સરકાર 10% ઉમેરે છે, એની બદલે 14% ઉમેરે. તો આ માગણી સ્વીકારી લેતી જાહેરાત અત્યારે કરવામાં આવી છે. આ ઉપરાંત અન્ય જે મહત્વની જાહેરાત કરવામાં આવી છે તેની અંદર રાજ્ય સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું 2023માં 4%નો વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે એરિયર્સ છે એ એરિયર્સ પણ 3 હપ્તાની અંદર ચૂકવી દેવામાં આવશે. 4.45 લાખ કર્મચારીઓ અને 4.63 લાખ પેન્શનર્સને આ લાભ મળશે. ચૂંટણી આવી રહી છે અને એવા સંજોગોની અંદર સરકારી કર્મચારીઓએ આંદોલનનું હથિયાર ઉગામેવું હતું અને તેની અંદર આ તમામ બાબતોની માંગણી પણ કરવામાં આવી હતી કે જે સાતમું પગાર પંચ છે એની અમલવારી હજી સુધી નથી થઈ, તો એ અમલવારી કરતી જાહેરાત અહીંયા જોવા મળી રહી છે. ન્યૂ પેન્શન સ્કીમની અંદર પણ છે અન્ય રાજ્યોની અંદર 14% ફાળો સરકાર આપે છે, પરંતુ ગુજરાત સરકાર આ ફાળો 10% જ આપતી હતી. 10% સરકારી કર્મચારીઓના કપાતા હતા, તેની સામે 14%નો ફાળો આપવાની માંગણી હતી, તો એ માંગણી પણ અહીંયા સ્વીકારાતી હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ છઠ્ઠા પગાર પંચના ધોરણે જે અપાતું હતું એ જ રીતે હવે સાતમા પગાર પંચમાં સુધારેલા પગાર મુજબ ચૂકવવાનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે સાતમા પગાર પંચને જે અનુસરવાની વાત હતી, જે આપવાની વાત હતી, એ વાત પણ રાજ્ય સરકારે સ્વીકારી લીધી છે. અગાઉના 8 મહિનાની, એટલે કે 1 જુલાઈ 2030 થી ફેબ્રુઆરી 2024 સુધીની તફાવતની જે રકમ છે એ તફાવતની રકમ પણ 3 હપ્તામાં સરકાર ચૂકવશે તેવી પણ જાહેરાત હાલ કરી દેવામાં આવી છે. એટલે કે હવે જે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી એ કદાચ આંદોલન પોસ્ટપોન રહે તેવી પણ પૂરેપૂરી શક્યતા સામે આવી રહી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.